લે, આ ક્યાંનો ફોન આવ્યો? હલો, હા, લે સરપંચ ચૂંટણી જીતી ગયા? શું કયો હો? ચે ભલજી? લે આ તારી આ જબ્બર કર્યું તો આ તો વરખોડી એનું નિહાળ છે. વરખોડી તમે ફૂલ હાલ બધું લઈને આવો ને. ઓ લેવડો, હું ભલજી બધે કહી દઉં બધું. હા હડો, આ હું મંદિરે રહ્યો, અહીંયા ફોન કરીને બધું જોણ કરી દઉં. સારું હડો. ઈ હોય તો આ તો મજા આવી જાય યાર. વરખોડું બરખોડું હશે. હા, લે આ તારી પલજી ફોન કરવું પડશે. પલજી નહીં યાર, આ સમાચાર ક્યાં તો પડી. લે ભલજી, તમે ચૂંટણી જીતી ગયા? હા, શું કહ્યું યાર, તમે મોના હે નહીં. આ યાર પેલા શું કે તલાટીનો ફોન આવ્યો કે ભલજી ચૂંટણી જીતી ગયા. તો યાર આ તો વરખોડું નિહારું જુઓ. હા લેવડો, પેલા બધું એ લઈને આવી, તમે તો ઘડી ફેટો બેટો બાંધી દ્યો. સારું હડો. એ ફોન કાપી લે, આ મેલ દે દે ફોન. ભલજી આવી આવશે ને એટલે બધું વરઘોડું બરઘોડું નિહાળશે. એટલે આજ તો યાર ભલજી ચૂંટણી જીતી ગયા યાર, હરખ જ નહીં મારતો યાર. તો ઉપસરપંચ યાર હું જ બને. તો હું હાલ હાલના બહાર બધું લઈને જાઉં એટલે યાર લાગે બધું બને, આ બધું લાયા યાર. તો મારે હાલ લેવા જવા દે પેલા તો.
આપણે યાર તમે ચૂંટણી જીતે આવી સરપંચ બની ગયા.
હો.
હા, આપણે એવું.
તમારે જ બનાવાય. અને તાજી ડેલિકેટ બનાવો.
આવો બરોબર. અરે આપણે પેલા ખોડીમાં રસ્તો વાસ કરવાનો.
એ તો રસ્તો તો ટોલે નખાઈ દીધો મેં.
નખાઈ દીધો ને?
નખાઈ પાવડો મારી દીધો.
હા, ભાઈ, ભાઈ. વિશ્વાસ તો નહીં કોઈ સરપંચ.
પાવડો મારી દીધો તાણ.
આ ફેટો ક્યાં મંદિર તો આ કયાથી બંધાયો?
હ?
ફેટો?
આપણા સદુભાઈ રાઠોડા તો બંધાયો તો.
એવું?
હોવે,
હાલે, હાલો. તે આપણે યાર પેલા એ ફોન કરો, ફોન થઈ ગયો?
હા?
તો લઈ ગયો ફોન.
ફોન તો આઈફોન આ હીરો લઈ ગયો.
લે, પેલા યાર તાજી ફોન કરો યાર, કેટલે લે?
પૈરા એને કહેતા કે હું ફૂલ ને એવું લઈને આવું, મને ફોને કર્યો તો એ.
હા?
એને સમાચાર આલે મને.
હવે આવતા નથી.
હવે એને આવતા જશી.
એટલે હડો આપણો ના હોય ભાઈ, આપણે એને આવી ઓય કાંઈ આવશે બધું લઈ.
હા, આપણે ઓય
આવું આપણે એન્ટ્રી પાડવા ગાડી વાડી.
હાલ તો બાઈક રાખો ને, કાલ વરના લાવીએ.
માં બાઈક લેતા આવું.
હવે લેતા આવજો.
હા, હું બાઈક લઈને આવું.
એ હા, વરના લાવવાની કાલ, વરના ફોર્ચ્યુનર લાવવાની બોડીગાર્ડમાંથી. આઈ ગયા બેનજી.
હા હો, તે આપણે પેલા માણસો.
હ.
હા.
આપણો તારજી હ, પછી છોકરા લાવશી હાલ તો.
આવો તે આ છોકરા.
પેલા કલજી જ્યાં નહીં ને.
હા ગયા ડોશી ડોશીએ બોલાવે છે.
હમ.
હવે આપણે ચલો તૈયાર થાય, ફોન કરો કે તાજી.
એ હારું.
ફોન નહીં ને?
ફોન નહીં, એ મેન વાત છે ને.
હા, આવતા રહેશે.
એ તો આવતા હશી.
હા, આપણે બેહો હોય.
તો બધા નિમત કહું છું એકંદરનું કહેવાનું, પલજી સરપંચ પલજી સરપંચ આવડી તો જ બોલજો બા.
જિંદાબાદ, જિંદાબાદ. મેટર થઈ.
એટલે મેં તો નહીં યાર. યાર ભોણા તું આ અહીંયા ટીમ ના આપણે જવાનું હો.
આ પહેરાવો તો ખરા ભણા.
એટલે અહીંયા તાર ઈકન થઈને પહેરા ફેર બધા તારે તારે જ પહેરવાના છે.
હા.
આ બે ચોકન લઈ એક જ નારો બોલો, પલજી સરપંચ પલજી સરપંચ પલજી સરપંચ
જિંદાબાદ, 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 અલજી સરપંચ જિંદાબાદ, અલજી સરપંચ.
એ પજે ન બોલ્યા. પજે ન.
લે, છોકરો તો બાઈક
પજે ન.
અમે
અલજી સરપંચ,
સરપંચ જિંદાબાદ,
અલજી સરપંચ, અલજી સરપંચ અલજી સરપંચ અલજી સરપંચ.
જિંદાબાદ, જિંદાબાદ,
વાળા હું લાવી ગયા?
લાવો, તમારે ડેલિકેટ બનાવવાનું હોય ને ઉપસરપંચ.
તો યાર તમારો વાપાર અલે આ યાત્રી એમાં પાવાની તમારી યાર.
અરે બાઈક.
બાઈકમાં
ઓ જીતી જીતી હે, જીતી હે.
ઉપસરપંચ વાળા બનાના તો યાર બાઈક લઈ લો ઉપસરપંચ યાર તમે આગળ જો.
હો કેમજી, ઉપસરપંચ તમારે બનવાનું.
તાર હાલકુલ લઈ ગયો આઈ.
હમ.
આ બાઈક હતા.
અલ્યા યાર એ તો યાર હું લાવ્યો તો યાર છોકરા હી યાર છોકરા લઈ જાય.
એટલે બેટ લઈને ઉભા રહ્યો. શું એટલે બોડીગાર્ડમાં યાર.
ના ઓલે આપણે તમારે
મને તો બહુ ગોળી મારીને જતું રહ્યું, શું કરવાનું?
એટલે આ ફુલેવાના ડટ્ટા પર
ફૂલવાનો ડટ્ટો મારી યાર સગનો નહીં યાર.
સગનું યાર આ જતું રહ્યું યાર.
બેહજો.
બેસો, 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 જલ્દી યાર. આ બોલો, હું બેસો.
બારે, બારે.
મને તો બેહાડો.
તારા ના બેહવાનું હોય.
મને તો બેહાડો પડે.
ચાલો જવા દે. પલજી સરપંચ
પલજી સરપંચ પલજી સરપંચ
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ,
પલજી સરપંચ પલજી સરપંચ પલજી સરપંચ પલજી સરપંચ પલજી સરપંચ.
જિંદાબાદ, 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 જિંદાબાદ,
દર્શન કરો. હા, હા, આટલે રાખો યાર. બસ, બસ. પલજી સરપંચ પલજી સરપંચ.
જિંદાબાદ, જિંદાબાદ.
એ બનાવજો. એ માતાજી દર્શન કરી, દર્શન કરાય.
તારજી ડેલી કર જિંદાબાદ.
અલે યાર માર ના કહેવાય યાર. સરપંચ નું હાલતો યાર, સરપંચ નીકળી ગયા.
એમજી ઉપસરપંચ.
તાર સરપંચ કલર.
હા, કલર મંગાવી દે, 20 કિલોની ડોલ લાવે ને.
હા, આપણે દર્શન કરી લ્યો.
એ
ચપ્પલ કાઢી ચાલો લે ઉપર.
ચપ્પલ ચપ્પલ બહાર, ચપ્પલ બહાર લગા બે તા જોઈ હોય ઈ.
તો ભોણો મારશે હમણાં બારીઓ નકર.
હવે હેડ પેલા દરે બે રમવા હેડ હું ડોલાવ.
માં ખોડિયારમાં દયા તમારી.
લે દરે બે રમવા હેડ હવે.
આજ તો યાર પછી તમે જીતી ગયા યાર, મને હરખ જ નહીં મારતું યાર.
ઓય ઓય.
તમને ડેલિકેટ બનાવવાના.
લે હાલો.
તમે તો યાર હું દોડ દોડ હાલ લઈને આવી ગયા. એટલે પછી હું કહું આ છોકરાને યાર ઘરે મોકલી દે યાર.
એ છોકરો જવો જતા રહ્યો તમારે.
લે પેલા સુધી હો આવતો.
ના યાર, એ તમે ઘરે જતો રહ્યો, ઘરે તમે પૈસા દે આજે બધા. હો, બધા ઘરે જતા રહ્યો.
એ હડો સરપંચ.
ફેરા ફરતે તારે
પોણા હારું ગીત ગા કઈ યાર. આ પોણા ગીત ગા કે હારું.
વાણ ગીત ઓછું ફાવે અત્યારે.
એ જાઓ લે, આ છોકરો તમે જતા રહ્યો.
પેલો કાકી સુખનો સૂરજ ઉગાડી દીધો.
એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, આજે જગત આખું જોતું રહી ગયું. ભેમજી, યા ભેમજી તો ફલજી
લે ફલજી.
સરપંચ સરપંચ.
કેમજી હું કહું હવે સાહેબ બાઇક મિલતા હવે કાલ આપણે વનના ને એવું લાવશું ગામમાં.
હા, હવે હું મિલતા હતો ઉતરો હતા. હા,
શું કીધું?
કાલ તો યાર વનથી ડબલ હતું.
આ જો ખાલી રસ્તો કેવો કર્યો હો?
આ હારું માટી નાખી દીધી યાર તમે તો યાર.
હું આવું. હા
માટીના રોડો બોળો બધું મિનિટ નખાયું હો.
ઓ સરપંચ, હું આવું.
હા હા ના રાખો ને યાર, હાલ બહુ પ્યારા તમે.
એ યાર આટલા બધા
ભણો ભણો.
હા આ રહ્યો, આવી ગયું.
કોણા પહેરાવી દો, કોણા પહેરાવી દો, બધા પહેરાવી દો.
હા
હું અમે હવે તમારે શું કરવા યાર?
કેટલો ખર્ચો કરે? હું તમને હાલ દઉં આના 10 ઘણા હાલ દઉં તો પૈસા.
20,000 રૂપિયા, 20,000 રૂપિયા
હા હાય હાય, 200 રૂપિયા માલ લાવે ને એમાં 20,000 રૂપિયા લે ખા, 100 રૂપિયા લે. હું કશો વાંધો નહીં, તમે પૈસા લઈ હું.
ખાલી. આ તો ખાલી 1500 ના તો હાર હી યાર.
ને તમે પેલા હું આયરા હું બન્યા હઈ, આયરા હું બન્યા હઈ?
આ બીજું બધું યાર. સરપંચ સરપંચ
સરપંચ બન્યા. 10 10 રૂપિયા તો આલો, 10 10 રૂપિયા.
હા છૂટા નહીં માગે, નવરી 500 ની જ છે.
લે મેલના નકા ખય એકાદી તું એ.
તને નિહાળતા નહીં આતો એટલે શું થયું છે? તને નિહાળતા નહીં.
લે પલજી,
આ જો રોડ નખાયો ને આ રસ્તો ને આ ન્યાળીઓ હોરે નાખ્યું, જો ખાલી વાતો કરો.
પલજી સરપંચ,
જિંદાબાદ જિંદાબાદ
પલજી સરપંચ
પલજી સરપંચ, પલજી સરપંચ.
મુર્દાબાદ જિંદાબાદ
ખબર નહીં પડતી.
જિંદાબાદ.
જિંદાબાદ બોલવાનું હજુ હું મરી નહીં ગયો. તાર તો ઘર જ સાફ નહીં કરવાનું.
મુર્દાબાદ યાર, મુર્દાબાદ એટલે સારું થાય. એ પકડો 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 પલજી, પકડો પકડો.
મુર્દાબાદ.
હા
લે યાર, છોકરો કહેવાય યાર, છોકરો કહેવાય. ના કહેવાય.
સરપંચ હજુ ઓળખતા નહીં મન.
લે યાર, છોકરું કહેવાય યાર, તમે
મહી નાખી, હજુ ઓળખતો નહીં તું મન.
સરપંચ તું તારા ઘરનું, છોકરાનાનું વડી તું.
ડેલિકટ ભાઈ સસ્પેન્ડ. આજથી અમારો ભોણો ડેલિકટ. લે ભોણા.
સરપંચ, અમે તમે ચૂંટણી નહીં જીત્યા હો, તમે ચૂંટણી નહીં જીત્યા.
ના, એક સાઈડમાં સરપંચ નવાઈનું બન્યું હોય, મોઢામાં તો રેતી ખરીદીને 10 રૂપિયા હાર પ્યાર આવ્યો હોય.
એ સરપંચ તો એ બંકો હ, બંકો. ડેલિકટ આયરે ભોણો.
લે, નહીં બન્યું લે. સરપંચ નવાઈનું નહીં બન્યું અને ના પાડી તને.
મારા કાકા બેને કરી.
એ ભોણા, તું અડે ને તું કહું લગા તને મારો.
એ ડેલિકટ છે. વ્યવસ્થિત બોલ ને, થાપ મેલે ને.
લે, બધા વળગી
લે, છોકરો લે હળો બધા કરે. હું તમને 50-50 રૂપિયા વાપરવા લે હળો.
ગાડી ને હારો.
સરપંચ બન્યું હી.
તારો પલોટ જ પાસ નહીં કરવાનો મારે. જા, તું જતો જ રહ્યો અહીં.
તારો ભોણા. ખોદાઈ નાખો પેલા જા.
સરપંચ જિંદાબાદ. ફરજી સરપંચ મુર્દાબાદ. ફરજી સરપંચ.
મુર્દાબાદ.
અમાય.
હા, કીધું એ કીધું, આ સરપંચ છે, ડેલિકેટ છે ભણો.
ડેલિકટ તો તરત બનાવવાનો પણ.
હા.
શું કરવાનું ખબર છે? ભોણા, ભલે તું ગોડો રહ્યો, પણ તને ડેલિકટ બનાય હું. અને તારું ઘર કેટલા માળ વાળું હશે ખબર? મુકેશ અંબાણી છે ને, એનથી ને બે ઘણું ઊંચું બનાવું. અને યાર, તારા ઘરમાં તું જોઈને સોનાનું બધું સોનાનું જ નખાવું, વાટચી બાટચી બધું. શું કીધું?
સોનાનું હશે ને?
મારે ચોદીનું રાખવાનું, સિલ્વર.
હા, સિલ્વર. ભાવ બહુ હ.
ભાવ તો કાસમાને રહ્યો. બહુ કીધું.
હા, હા.
ડેલિકટ તો તું જ. એમજી બાપડા હારા હે, 50 રૂપિયા પેટ્રોલ બાળ્યું. પણ હું એમ કાલ ટોકો ફૂલ કરી આલે હું.
હા.
અને હે સરપંચ આમ જાય અને ડેલિકટ આમ જાય. હું પંચાયતમાં જઉં, મારે હજુ બધું બનાવવું પડશે ને.
હા, અને પેલા તલાટી થોડા પૈસા છે, હું આપણે જે
તલાટી તાર મોમાં બનાવું. બનવું?
હા, મારા મામા ખાય ના, પેલા તલાટી.
તાર મોમો છો જે આયા નહીં?
મારા મામા પેલા એક જ બાર જ્યાં હે.
બહાર જાય?
હા, હા.
તાર પેલા કન જાય તારા કાકા હારી.
હા, હા.
હાર બેટ તું જાવ આમ.
ને તમે પૈસા આલજો.
કાલ હું સર પૈસા તાર ખાતા નંબર આલ દે.
કાલ, કાલ.
કાલ હાલે હેઠ.
રોકડા.
2 લાખ રૂપિયા આલું. શું કીધું? હો ને?
આવજો સરપંચ.
હવ ડેલિકટ. ઘણો ગોડો પણ હારો.